પંડિત એટલે બ્રાહ્મણ બને, પણ વિદ્વાન જેને કહેવાય, એક એક શબ્દનો અર્થ કરે, તર્ક કરે, ક્રિયાકર્મ ગુણ સ્થિતિની સ્પષ્ટતી બતાવે. એ પંડિતોએ જ્યારે ચાર વેદ અને ષષ્ઠ દર્શન, અઢાર પુરાણ, અષ્ટયોગ, નવ નિધિ, આ બધાનો અભ્યાસ કર્યા પછી ખૂબ સત્સંગનો માહોલ ચાલતો હતો. ત્યારે કબીર સાહેબે પંડિતોને પૂછ્યું કે પંડિત, તમે જે વાત કરો છો આ વેદની, ષષ્ઠ દર્શનની, અષ્ટયોગ નવનિધિની, એવું નામ ક્યાં છે અને નિજ મુક્તિ કેવી રીતે બનાવો? કારણ કે ચાર વેદની અંદર પરમાત્માની જે વાત કરી હોય એ વેદે અલગ અલગ વાત કરી છે. જેમ અત્યારે એક નિજ અને અહમ બ્રહ્મ, એક વેદે એમ કીધું નિજ અહમ બ્રહ્માસ્મિ, હું પોતે સ્વયં છું, પરમાત્મા હું પોતે છું, એવું એક બ્રહ્મ એક વેદેનું કહેવું છે. એટલે વેદને એમ લાગ્યું કે આ ભૂલ છે, એટલે તરત બીજા વેદે એવું વર્ણન કર્યું, નિર્ગુણ બ્રહ્મની વાત કરી. ત્યાં પછી નિર્ગુણ બ્રહ્મ કેવો કોને, એટલે ત્રીજા વેદે કીધું અપરંપરાયની વાત કરી. કરતા હરતા ચોથા વેદે વાત કરી, નિગમ કરતા કરતા ત્યાં બંધ થઈ ગયું, વર્ણન કરી શક્યા નહીં. એટલે પંડિતોને પૂછ્યું કે હે પંડિતો, નિજ મુક્તિ કહી સમજાવો. ચાર વેદ નિજ બ્રહ્મ ઠાના, મુક્તિ કા માર્ગ ગુણ નહીં જાના, દાન પુણ્ય બહુત વખાના, અપને મરણ કી ખબર નહીં જાના, એક શબ્દ અગર ગંભીરા તહાં દાસ સ્થિર કબીરા. આવી એક વાત કરી. અલગ અલગ સંપ્રદાય, અલગ અલગ ધર્મ, આખી દુનિયા શોધવા નીકળી હોય એવા પરમ તત્વની, જેને કહેવાય કુદરત કહેવાય. કુદરતની વ્યાખ્યા એટલે ડેફિનેશન જુદી છે, પણ જેમ જેમ વેદની વાતો હોય, જેને જે અનુભવ થયો હોય, કોઈનો અહમ બ્રહ્માસ્મીનો અનુભવ થયો હોય, કોઈનો કુદરતની શક્તિઓનો અનુભવ થયો, અને એમ કીધું હોય કે આપણે કાંઈ જ નથી, આ જે થઈ રહ્યું છે એ કુદરતની અદ્ભુત રચના છે. એને ગોડ શબ્દ આપ્યો, G for generator, O for operate, D for destroy. સર્જન કરવું, સંચાલન કરવું અને સમાવી લેવું, જેને ત્રણેય દોરી જેના હાથમાં હોય એને કુદરત કહેવાય. એટલે એ વાતની વાત જ્યારે કુદરત કી ગતિ ન્યારી કબીર સાહેબ વાત કરતા હોય તો આ પરમ તત્વો અલગ અલગ નામ આપ્યા હોય. કુદરતને અલ્લાહ કહેયો, કોઈ ભગવાન કીધો, કોઈ ગોડ કીધો, કોઈ સાહેબ કીધો, કોઈ માલિક કીધો, કોઈ જગન્નાથ કીધો, પરંતુ આ બધી વાતની અર્થ એ થાય કે એને મળવાય કેવી રીતે? એટલે દુનિયાની અંદર બે રીત છે. એક શબ્દનાદ દ્વારા, જેને આરતી કહેવાય, નમાઝ કહેવાય, અઝાન કહેવાય, ચર્ચ કહેવાય, પ્રે કરે, એક દ્વારા થાય. અને બીજી સરસ મજાની ગુપ્ત વાત કરી કબીર સાહેબે અને સર્વ સંતોએ પહેલાના, એ ગુપ્ત છે સુમરણની વાત કરી કે સુમરન સહેજ માર્ગે સદગુરુ દિયો બતલાય, શ્વાસ ઉશ્વાસે સુમર લે એક દિન મિલન કી આસ. એવો એક અગમ શબ્દ છે, જે શબ્દથી આ બ્રહ્માંડની રચના થઈ, જે શબ્દથી આ સૃષ્ટિની રચના થઈ, નર નારી ઉપજાયા, એ શબ્દ ક્યાં છે? અને ખોજ માટે આખી જગત ત્યારે જ્યારે જતું હોય ત્યારે જેને જે શબ્દ જ્યાં મળ્યો હોય, જેનો જે આનંદ થતો હોય, તો એના પૂરતો અનુભવ છે.
વો શબ્દ ન ઈંડ મેં ન પિંડ મેં, નો વો શબ્દ ન ઈંડ મેં ન પિંડ મેં, વો શબ્દ અકા હે, કહાં પઢા લિખા ના જાય, કાનો માત્ર લાગે નહીં. કલયુગ કે સાધુ કહે હમને જાના, જૂઠા શબ્દ મુખ સે બગારે, વો શબ્દ તો સાત સુન કે પારે, ખોજ ગગન સે પાર તબ પાઓ શબ્દ કા સારા. આ શબ્દનો સાર, શબ્દનો સ્થાન, શબ્દની ગતિવિધિ કોક સંત એને જ્યારે સાત સુનની પાર જાય ત્યારે એની ક્રિયા કર્મ ગુણ સ્થિતિનો અનુભવ થાય છે. શબ્દ આદિનો છે, શબ્દ આપણા થકી નથી, શબ્દથી આપણે એના થકી છે. શબ્દથી આ બ્રહ્માંડ રચ્યું હોય ત્યારે શબ્દની ખોજ કરવા આખું વિશ્વ જ્યારે આજે એના અલગ અલગ ધર્મ સંપ્રદાય પરંપરા રીતરિવાજમાં જ્યારે મશગુલ હોય ત્યારે જેને સમજાવ્યું એ પ્રમાણે રહેતા હોય. બધાને સાહેબ બંદગી, સાહેબ બંદગી.